પણ વાડીએ અમારે આ સ્કૂટી લઈને જવાનું છે. તો આ ચકડી છે, હવે આનું પેલું પાનું નથી. ચકડી તો હું કોકની ઉધાર માંગી આવ્યો. એક દોઢ કિલોમીટર દૂરથી પાણી અહીં નીકળે છે અમારે. તો ભાઈ અમે કાકો ભત્રીજો બે જ આવી છીએ અમારી લેલમ લેલ લઈને વાડીએ. તો હું પોપૈયા ગોતું, પાકેલા છે કે નહીં? આ કાચો એટલે ને આ જો કેવડો છે, જો એવું છે. હા, તો આપણો સીધા અમદાવાદ, સ્વાગત છે તમારું બધાનું આજના એક નવા બ્લોગમાં. તો ભાઈ આજે તો આપણે બહુ કામ છે, કામ બહુ ઝાઝું છે. અને આ જો અમારું નવું મકાન છે, આ બનાવ્યું છે અમે. જો હજી તો કે લાસ્ટ વિડીયોમાં તો હું ગઈ વખતે હું ઘરે આવ્યો ત્યારે જોયું જ હશે. તો ઘીસી મારવાનું કામ બધું ચાલુ છે. જો અહીંથી બધે આજે એવું લાગે ને તો ઘીસી મારવાની છે અને બાકી ઘણું કામ છે આજે. જો કાચ પેપર મારી દીધું છે, બધે ઘઈ નાખ્યું છે. ઘઉં નહીં પડે ને હવે તો હવે આને કલર કરવાનો છે. ઘહાઈ ગયું છે કમ્પ્લીટ. તો કલરની ડબ્બી લેવાની છે એક અને કલર કરવાનો જવું પડશે મારે થોડોક ગામમાં. અને ઓલી ચકડી લાવવાની, ચકડી ઘીસી મારવા માટે ખબર નહીં ઓલી ચકડી આવે એ, તો લે હું એ પેલા લેતો આવું. આ ચકડી છે, હવે આનું પેલું પાનું નથી. ચકડી તો હું કોકની ઉધાર માંગી આવ્યો. ઉધાર એટલે અમારા હગાવાલામાં જ છે આ ચકડી. તો કે નોન બ્રાન્ડેડ છે, હવે આની ગેરંટી બહુ કહેવાય નહીં ભાઈ, બળી જાય બળી જાય, ખબર નહીં નવી કેટલાની આવતી હોય. તો હવે આનું ઉપરનું જે પાનું આવે ને ફરે એ પાનું લેવાનું છે. તો લે હું સીધું ગામમાં જઈને એક પાનું લેતો આવું પહેલાં, પછી કામ ચાલુ કરીએ. તો હવે ચકડીનું પાનું ફિટ કરે છે. જો આપણે તો અનુભવ છે નહીં આવો. જો તો પછી હાલો હવે કલર લેવી ને હવે પેલા કલર મારી દઉં હું પેલા. તો પછી હવે મારા પપ્પાનો ફોન આવી ગયો કે તાર મેં કે મારા મમ્મી તારા મમ્મીને લઈ જા વાડીએથી. તો હવે પેલા વાડીએ લેવા જવું પડશે. એટલે હું પેલા મારા મમ્મીને લેતો આવું.
તો આપણે પાછા આપણી વાડી આવી ગયા છીએ અને જો હવે હું મારા મમ્મીને લેવા આવ્યો. શું કરે મારા મમ્મી તો જોવું પડશે. ક્યાં મમ્મી? હું પપૈયા પાકી ગયા લાઈ બા, પપૈયા પાકી ગયા ને હવે તો આ લઈ લીજો ગામમાં. ખાશું હે, હારા જ છે. હાલો ગામમાં જવું. હાલો અહીંયા જો મસ્ત મજાનું તાજું તાજું પાણી નીકળે છે. અહીંયા પાણી નીકળે છે અહીંયા, પણ એનો કૂવો ઠેઠ અહીંથી લગભગ અરાઉન્ડ દોઢ કિલોમીટર, એક દોઢ કિલોમીટર જેટલું દૂરથી પાણી અહીંયા આવે છે. બોલો, એક દોઢ કિલોમીટર દૂરથી પાણી અહીં નીકળે છે અમારે. એટલે આમાં કૂવાનું જ પાણી છે, એટલે આમાં અમારે ગળવા બળવાનું એમને પી લેવાનું. મસ્ત મીઠું પાણી છે. અહીંથી પાણી જો એટલું એટલું નીકળે છે. હવે પાણી અહીંથી બધું છે ને ડીપમાં જાય છે અહીંથી પાણી, એટલે ડીપ ઓલું ટપક પદ્ધતિ છે ને એ જાય છે અહીંથી આખી વાડીમાં અમારે પાણી જાય આમ. હા હા બંધ કરો. હા તો પોપૈયાનું મુહૂર્ત હું અહીંયા જ કરી નાખું. મારી મમ્મી કહે છે કે પોપૈયો નથી હારો, જોઈ કેવોક નીકળે છે પોપૈયો, એ કે એવો ન ખવાય, કાચો પાકેલો છે એમ કહે છે. તો હું કા મોળી જાઉં કેવો પાક કેવો. તો હું પોપૈયા ગોતું પાકેલા છે કે નહીં?
નો ભાવે ઈ રવા દે.
હે અહીં જોઈ જોઈ એકાદો પાકે એવો નથી ને. આ અહીં આમ દૂધ આમ આમ કરો ને એટલે દૂધ નીકળે. તો આ કાચો એટલે જોયું અહીં પોપૈયા અમારે કેટલા આવ્યા ભલા, હું તો બહાટી બોલાવી દેવાની પોપૈયા. આ જો નાનો આવડો છોડ હોય જો અહીંથી છે એટલે વાવેલા છે. પેલી જગ્યાએ પણ છે મોટા મોટા, અહીંયા પણ વાવેલા છે મોટા. અહીંયા તો બહુ મોટા મોટા પોપૈયા આવ્યા છે. અમુક નાના છે તો અમુક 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 પોપૈયા હાવ નાના નાના છે તો પાકી ગયા છે. અને આ જો કેવડો છે જો એવું છે. એટલે હું બોલા પોપૈયો ખાઈ લઉં, મોળી જાજો મારા ભાઈ હારા છે ને લકી તો પોપૈયો હારો નીકળશે, નકર નહીં ખાવાનો, નાખી દેવાનો. તો અહીંયા કાંઈ ડીશ બીશ કે પ્લેટ બ્લેટ તો કાંઈ છે નહીં. આ હાઇજીન બાઇજીન જોઈ જો, આ અમારું હાઇજીન વાડીએ. ચાકુ તો કેવી છે. હા હારો પોપૈયો છે હો. પછી આમાં અમારા હોટલ હોટલ લાઈનમાં બધા કાર્વિંગ કરે. પોપૈયો સુપર છે. તો મારા પાસે શું લે એમ બતાડો તો, મારા પપ્પાને લાય શું લે ઈણા લે. તો જો પોપૈયો એક નંબર છે ભાઈ, આમાં કાંઈ ન ઘટે ભાઈ. અમે તો નાખી દેતા હતા આ પોપૈયાને. હમ ગયો હે, ગયો, સારો છે પોપૈયો, બહુ સારો નીકળ્યો.
રાખી દે ને હવે.
આપણા ભાગ છે. આઈ એમ લકી. તો પછી બપોર ચડી ગયા હતા અને હું મારા મમ્મીને લઈને ગામમાં ઉપડ્યો, કારણ કે લાગી હતી હવે ભૂખ, કારણ કે રાંધવાવાળું તો કોઈ છે નહીં, મારા મમ્મી રાંધવાવાળા છે.
તો ચાલુ ગાડી આવતો તો ખબર નહીં કેમ મગજની આંખ એકાદી માઇક ભટકાણી છે, બરોબર અહીંયા ભટકાણી આંખ માઇક ભટકાણી. ચાલુ ગાડી આવતો હતો એ સ્પીડમાં આવતી, હું સ્પીડમાં જતો હતો, બે હરખા ભટકાણા એટલે વાગ્યું મને લગભગ એને વધારે તો વાગ્યું છે. જોવું પડશે, મધની નથી ને, મધની છે તો ભાઈ મોટી થાય ટેન્ટા જેવી કાંઈક. તો જોઈ જો કાચમાં. ના ના મધની જ લાગતી નથી, હાદી છે મને એમ છે, પણ એ સ્પીડમાં ભટકાણી ને એટલે મને વધારે વાગ્યું. ઘડીક તો આહુડા નીકળવા મળી ગયા ભલા મણા. તો પછી બપોર ચડી ગયા, મમ્મીને વાળી લઈને વી આવ્યો, પણ હમણાં મને લાગી છે ભૂખ, તો હું તો ભાઈ કેવું ખાવા મળી ગયો. મારા મમ્મી તો ગુવારનું શાક બનાવે છે. આમ તો ગુવારનું શાક છે ને મારું ફેવરિટ શાક છે, આપણે બહુ ભાવે ગુવારનું. કોને કોને ભાવે કમેન્ટ કરજો ભાઈ, આપણને તો બહુ ભાવે. હું તો ગઈ વખતે હું તુર્કી ગયો ને ત્યારે હું બે ત્રણ કિલો ગુવાર લઈ ગયો હતો. પછી સિક્યોરિટી વાળાએ ચેક કર્યો હતો, મેં લગભગ એનો વીડિયો બનાવ્યો હતો. સિક્યોરિટી વાળાએ ઇમિગ્રેશનમાં ત્યાં ચેક કર્યું, પોલીસવાળાએ ત્યાંના તુર્કીના, એ કે આ હું ભલા હમણાં ત્રણ કિલો ગુવાર લઈ ગયો હતો, બે ત્રણ કિલો ડુંગળી લઈ ગયો હતો, ભલા હમણાં ખરેખર યાર મારે ઘડી ગમતી. મેં કીધું આ કાંઈ મને કહે નહીં સારું, મેં કીધું નહીં એને, મેં કીધું વેજીટેબલ છે મારા પોતાના વા. મેં એમ કીધું કે મેં અમારી વાડીના છે આ ગુવારને એવું, એને ગુવારમાં એનો ખબર પડી ઘડીક તો ડુંગળીમાં ખબર પડી એવું છે. તો પછી મારી મમ્મી તો વાડીએથી આવા જામફળ ને એવું લઈને આવ્યા છો, કાચે કાચા તોડીને આવ્યા છે. બા આ તો હાવ કાચા છે, કાચા, કારણ કે પછી મારી મમ્મી કે કાચા નો રહીને પાકા કોક તોડી જાય છે, કોઈ રેવા નથી દેતું વાડીએ, એવું છે. તો આ સીતાફળ એક વાડીએ લઈને વાડીએ લઈને આવ્યા જો. એટલે આ બધું અમારી વાડીએ જો કે આપણે વિડીયોમાં મતલબ બધું ચડાવ્યું છે. તો જામફળ ને સીતાફળ ને પોપૈયા ને બધું છે આપણી વાડીએ, ભલામણા કાંઈ ઘટે એમ જ નથી. તો મારી મમ્મી તો જો એ તો બીજું કામ કરવા મળી ગયા, મને કે તું ફોલવા માંડ મને કે. તો ગુવાનું શાક મમ્મી હું બનાવું?
બનાવીને.
તો પણ હું બનાવીશ તો કોઈ ખાય નહીં કે ભલામણા, એવું બનાવીશ. હું ત્યાં ગુવાનું શાક બનાવતો તો ગુવા લઈ ગયો ત્યારે હું બનાવતો હતી મને જ નથી ખબર ભલામણ, અડધા ઇન્ગ્રીડિયન્ટ તો ઘટતા હતા કે હું વઘાણી નહોતી ને ખાંડેલું મરચું નહોતું ને લહણ વહણ, આપણે આપણી રીતે ધબધબાટી બોલાવીને જે હોય છોડીને ખાઈ લેવાનું. તો બપોરા બપોરા કરીને હું તો મંડાણો કલર કરવા માટે. સવારમાં તો ડબ્બી લઈને ગયો હતો, પણ ડબ્બીના કલર કરવાનો ટાઈમ ન મળ્યો. પછી મેં કીધું, મારા દાદાએ કીધું કે કલર તો હટ કરીને ઘાય ઘા તો હું પાટી ચડાવી દઉં. તો હાલો આપણે ગઈ નાખી કલર.
એ આમ તો ઓલો વિડીયો ઉતારે.
આવી ગયો વિડીયો જો, આ રોવે અમારે જો, આ આ ઓલો યુટ્યુબર રોવે આમ જો.
એ ટી-શર્ટ પહેરે પડ્યો હતો. ફોન બોન બધું ઘા થઈ ગયું.
આ ફોન પૂરી બંધ થઈ ગયો, આમ તો ચાલુ નથી થતો.
ફોન તો બંધ થઈ ગયો.
આને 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 પાડ્યો તો.
ફોન બંધ આમ થોડો, બસ બસ આયુષ, બસ હવે.
હા, તો રામ રામ ડાયરા ને ભાઈ. તો હવે સાંજના પાંચ સાડા પાંચ થઈ ગયા છે અને આ ભાઈ કે છે વાડી જવું છે, પણ વાડી અમારે આજ સ્કૂટી લઈને જવાનું છે. તો હવે કાં જવું છે ને બે વાડી વાડી અમારી લગભગ ત્રણ કિલોમીટર જેટલી દૂર છે, સાડા ત્રણ કિલોમીટર લગભગ. તો મારા ખ્યાલ પ્રમાણે આ સાયકલ વાડીએથી પાછી વેવી પડે, કારણ કે વાડીનો રસ્તો થોડોક રફ રસ્તો છે, ખરાબ છે. પણ હવે જોઈએ આ પાછી વી આવે છે કે નથી વી આવતી. આ મારો પહેલો અનુભવ છે. અને ઓય ઘડીક ઓય ને પહેલી વાર હું સાયકલને વાડીએ લઈને જાઉં છું અને બે જણા ચડીને જાવી છે ભલામણ. પણ મેં ચાર્જર છે ને હારે લીધું છે, થેલી નાખી દો, થેલી નાખ્યા ચાર્જર હવે, કારણ કે આ ખબર નહીં વાડીએ જઈને બેટરી પતી ગઈ હોય તો, કારણ કે લગભગ સાયકલનું એક દોઢ વર્ષ જેવું થઈ ગયું છે. અને આ પ્લગ હારે લઈ જવાનો છે, કારણ કે આ પ્લગ છે ને OMAN માંથી હું સાઇકલ લઈને આવ્યો હતો, તો OMAN સ્ટાઇલનો પ્લગ છે. તો આને નાખી દીધું અંદર, બે નાખી દીધું અંદર. જો હવે હાલો રેડી,
હાલો રેડી, let's go.
હાલો પંટી થઈ ગઈ ચાલુ, આ ચલાવી કિક, હાલો let's go. થેલી આઈ ટીંગાડ દે, થેલી આઈ ટીંગાડ દે.
હાલો ટીંગા જાઓ.
તો ભાઈ અમે કાકો ભત્રીજો બે જ આવી છીએ અમારી લેલમ લેલ લઈને વાડીએ. પેલી વાર તો વાડીએ પોગી ગયો, અડધે પોગી ગઈ. હજી એમ તો ચાર્જિંગ ફૂલ છે જો ચોવીસ ને અત્યારે હું સ્લો સ્પીડમાં આંકું છું, કારણ કે હેન્ડલ પછી કંટ્રોલમાં નથી રહેતું, કારણ કે પિસ્તાલીસની સ્પીડમાં હાલે ભાઈ. એટલે તમને એમ લાગે કે સાયકલ, તમારી સાયકલ હાંકતા હોય ને સાયકલ વાંહે રહી જાય બધા, હમણાં એટલી સ્પીડ હાલે અમારે. તો હું ને કાકો બે કા બરાબર ને સીધા વાડીએ બોલે વાડીએ.
હા હા,
હવે એમ તો કે લાઈક ને સબસ્ક્રાઈબ કરી લો.
લાઈક કરી દેજો, શેર કરી દેજો, સબસ્ક્રાઇબ કરી દેજો.
હા જો મારો ભત્રીજો કે કરી લેજો પાછા સબસ્ક્રાઈબ. હાલો મળીએ સીધા વાડીએ.
નીચે બટન ઈ દબાઈ દેજો.
હું તમને એ બતાડું, વિડીયોમાં કન્ટિન્યુ બને રહે કે વાડીએ પોગીને પાછા આવી છે કે નહીં, મારે જોવું છે ભલા. હમણાં લગભગ સાત કિલોમીટર જેટલું થાય ગામથી વાડી, પણ વાડીનો રસ્તો બહુ ખરાબ છે, તો જાય છે.